કેમ મોઢું ચડાવીને બેઠી છે? તને ખબર છે આ ઘણા ટાઈમ પછી તો હું તને ફરવા લાવ્યો છું, પણ તને તો ઓલું કૂતરું કરડ્યું હોય ને એવું મોઢું કરીને બેઠી છે. હવે તો આપણે મોટા ભાઈથી જુદા થઈ ગયા છીએ, હવે તો તારું મનનું ધાર્યું કરીશ, તો હવે શેનો ગુસ્સો છે?
મોઢું ન ચડાવું તો શું કરું? આ જોયું ને તમે મોટા ભાઈ, મને તમારા ભાઈ પર છે ને એટલો ગુસ્સો આવે છે ને કે હું ગળું દબાઈને મારી નાખું. આ નેવે નેવું વીઘા જમીન તમારા નામ પર કરવાનું કીધું ને તો કેવો ગુસ્સો ચડ્યો એમને. અરે આ ભાઈ નહીં દુશ્મન કહેવાય, દુશ્મન.
આ મોટા ભાઈના ચાલીસ વર્ષ થયા, હવે આને કોણ બાયડી દેવાનું છે? અને તને ખબર છે આ થોડાક વર્ષ તે શાંતિ રાખી હોત ને તો આ બધું આપણા નામે થઈ જાત.
હા હવે શાંતિ રાખો. આ તમારી મોટી બેન છે ને સેવા કરવા આવી છે, હું જોઉં છું કેટલા દિવસથી સેવા કરે છે અને કેવી સેવા કરે છે.
તને ખબર છે આ મોટા ભાઈ માટે આપણા સગાવાલા ઘણા માગા લઈને આવતા હતા, પણ મેં થવા જ ન દીધું. મને થયું ના થાય તો સારું, કારણ કે ભાભી જો ઘરમાં આવે તો ઘરના ભાગલા પડે. અને તને તો ખબર છે ને કે પહેલેથી જ આપણો નિયમ શું હતો કે ભાઈની બધી જમીન અને જાયદાદ આપણા નામે થાય.
અરે તમારું ભલું થાય, આ વાત તમે અગાઉ ન કહી શકો મને? આ તમે પહેલાં ન કીધું ને એમાં મેં આટલી મોટી ભૂલ કરી નાખી. હવે શું કરું?
હું તને ના પાડતો હતો અને મેં ઘણી વખત તને ઈશારા પણ કર્યા, પણ તને સમજાય તો ને.
અલા મને તો શંકા પડે છે, આ તમારા મોટા ભાઈની એમના ભાગની જે જમીન છે ને એ કદાચ રાધાબેનના નામ પર તો નહીં કરી દે ને, અને એટલે જ કાવતરું નહીં કર્યું હોય ને?
શું વાત કરે છે? તને ખબર છે આ વિજય કુમારને સરકારી નોકરી છે, એ પણ મામલતદારમાં બે લાખ રૂપિયા પગાર છે. અને મને મારી બેન ઉપર વિશ્વાસ છે કે એ ક્યારે આવું ના કરે.
હવે તો મને તમારી પર જ ગુસ્સો આવે છે, કોઈ વાત નથી સમજતા તમે.
તું બહુ હરખપદુડી થતી હતી, તારે જલ્દી જલ્દી છે ને આ ભાઈની બધી જમીન આપણા નામે કરવી હતી, પણ થોડીક શાંતિ ન રાખી અને હવે તું મારા ઉપર ઢોળે છે બધું.
બસ હવે મૂકો તમારા ભાઈની રામાયણ બધી, મારે નથી સાંભળવી. બેસી રહો એકલા.
અરે મારી વાત તો સાંભળ. માંડ માંડ એટલા દિવસે ફરવા નીકળ્યો તોય ગુસ્સો કરીને ગઈ. મારો શું વાંક? અરે વાત તો સાંભળ.
લ્યો ભાઈ, પાણી પીવો. મોટા ભાઈ, મને તમારી બહુ ચિંતા થાય છે. બા બાપુજી હયાત નથી અને મારો નાલાયક નાનો ભાઈ અને ભાભી તમારી સાથે લપ કરી અને નોખા થઈ ગયા.
રાધા, હવે આમાં એમનો શું વાંક ગણવો? આ તો મારા કર્મની કઠણાઈ છે. આ તારી ભાભીને હેરું કરડ્યો અને મને છોડીને જતી રહી.
અને હા, રાજે એટલું તો સમજવું જોઈતું હતું. માંડ હજી છ મહિના થયા હતા લગ્નના, એની બાયડીની વાતમાં આવીને એણે આટલો મોટો નિર્ણય નહોતો લેવાનો.
ભાઈ, મને તો પેલી કામિની છે ને એની જ ચડામણી લાગે છે. એણે જ આપણે ભાઈને ચડાયો છે અને બધી મિલકત હાથ વગી કરી અને આપણા ભાઈને નોખો કરી નાખ્યો છે.
બેન, તું મારી ચિંતા નહીં કર. હું તો બાજુવાળા સાયા કાકી છે ને, એમની પાસેથી રોટલો ગઢાવીને ખાઈ લઉં છું, એટલે મારી ચિંતા કરવાની કાંઈ જરૂર નથી.
ભાઈ, મને એ વાતની ઉપાધિ છે કે તમારા બનેવી છે ને હવે બદલી કરીને બીજા શહેરમાં ચાલ્યા જશે, તો મારે પણ એની હારું જવું પડશે. પછી અહીંયા તમારું કોણ? મને તમારી ચિંતા કોરી ખાશે કે અહીંયા તમને કોણ સાચવશે?
બેન, સમય બળવાન છે, પુરુષ નહીં, એટલે ચલાવી લેવું પડે. તમે ને મામાએ મારા માટે આંસુ પાતળું ગોતવાની ઘણી કોશિશ કરી, પણ હવે કિસ્મત ખરાબ છે મારા કે ક્યાંય કંઈ ભેગું નહીં થયું.
ભાઈ, મને વિશ્વાસ નથી કે આપણા ભાઈ અને ભાભી બદલાય અને અહીંયા પાછા આવે. ભાભી તો આપણી એક નંબરની ડાકણ છે, એ અહીંયા આવશે, તમને સાચવશે, મને તો એ વિશ્વાસ જ નથી આવતું.
બેન, હવે બધી ચિંતા મૂક અને થોડું ઘણું કંઈ ઘરનું કામ બાકી હોય ને તો એ પતાવી લે.
હા ભાઈ, મારે પેલી ચાની તપેલીને એવું ધોવાનું છે, હાલ તો હું ધોઈ આવું.
હે કાળિયા ઠાકર, મેં ગયા ભવમાં કેવા કર્મ કર્યા હશે કે મારો એકનો એક દીકરો અકસ્માતમાં જતો રહ્યો, અને આ મારી દીકરી શાંતિ એ પણ કેટલી દુઃખી છે. લગ્નના દસ વર્ષ થઈ ગયા અને મારો જમાઈ એને હુમલો થયો ને એ પણ ગુજરી ગયો. ભગવાન, આ દુઃખનો ડુંગર મારા પર જ તૂટી પડ્યો. મારી દીકરી, મારી દીકરીનું કશે સારું થઈ જાય તો બહુ સારો થઈ જાય મારો. અમારી દીકરી શાંતિ બિચારી કેટલી દુઃખી છે. એને કોઈ સારું ઘર મળે તો એના લગ્ન કરાવી દઉં. બિચારી પારકી દાડીએ મારું ગુજરાન ચલાવે છે, મારું પેટ રડે છે.
બા, આ રસોડામાં ભાખરીને ચા મૂકી છે. હા, તમને ભૂખ લાગે ને ત્યારે નાસ્તો કરી લેજો.
હા, સારું.
બા, આ તમારી આંખો કેમ તમે રડ્યા હોય એવું લાગે છે? શું થયું?
બા, શું થયું કહેશું? તમને મારા સમજે શું થયું?
દીકરા, મને તારી બહુ ચિંતા થાય છે. તું દુખાણી પારકી મજૂરી કરીને આ ડોહીનું પેટ ભરે છે. લોકો શું કહે છે કે આ દીકરી મજૂરી કરે અને ડોહી એનું ખાય છે.
બા, તમે મારી ચિંતા શું કામ કરો છો? હા, ભગવાને જે ધાર્યું ને એ થયું છે, અને હવે મારે તમારી દીકરી બનીને નહીં, તમારો દીકરો બનીને રહેવું છે અને મારે તમારી સેવા કરવી છે.
બેટા, હું તો ઘરડી થઈ ગઈ છું. મારી આંખો ક્યારે બંધ થઈ જાય એનો કોઈ ભરોસો નહીં. જો કોઈ યોગ્ય જગ્યાએ સારું ઠેકાણું આવે તો તું ના નહીં પાડતી.
અરે બા, તમે જેમ કહેશો ને એમ જ કરીશ, પણ મારી પણ એક શરત છે કે તમારે મારી સાથે જ રહેવું પડશે. બા, આ તમને એકલા મૂકતા મારો જીવ નહીં ચાલે.
હા દીકરા, પણ તું તારું ધ્યાન રાખજે.
હા બા.
મોટા ભાઈ, તમારી માટે ચા બનાવી લાવું?
અરે બેન, આજે અત્યારે તો શિરામણ કરીને આવ્યો છું. આ ઘી, ગોળ, બાજરાનો રોટલો એકદમ પેટ ભરીને ખાઈ લીધું છે, એટલે મારે હવે કાંઈ ખાવાની ઈચ્છા નથી.
અરે રાધાબેન, તમે ક્યારે આવ્યા?
મને આયે તો દ દી થયા.
અરે નાનકા, કેવું હાલે તારે? બધું ઠીક છે ને?
બસ હાલ્યા કરે.
મોટા ભાઈ, તમને તો તમારા નાના ભાઈ પર જરાય દયા ન આવી કેમ? એટલે તમારા ભાઈને જગ મરાની મજૂરી તો કરવી જ પડે છે ને, બીજું થાય શું એમાં?
અરે વહુ બેટા, મેં તમને ક્યાં ઘરમાંથી ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા છે? હા, તમે બંને હમણાં થઈને આ ઘરમાંથી ગયા છો, એમાં તમે મને શા માટે સાંભળાવો છો કે આ બધું મેં કર્યું છે?
ભાઈ, ભાભી, મેં તમને અગાઉ પણ કીધું છે કે શું કરવા દુશ્મનોને રાજી કરો છો અને શું કરવા ઘર છોડીને જતા રહ્યા. અહીંયા આવો અને ભાઈ સાથે રહો, પણ તમે છો કે કોઈનું સાંભળતા જ નથી.
ના હો મોટા બેન, એ વાત તો ક્યારેય નહીં બને. આ મોટા ભાઈ છે ને, એમને જમીન ગળે બાંધીને જવું છે, એટલે અમે પાછા તો નહીં જવાના. અને જે દી જમીન દેશે ને એ દી પાછા આવીશું, બાકી નહીં.
હા બેન, અને જ્યારે હોય ત્યારે તમે અહીંયા ભાઈની સેવા કરવા આવી જાઓ છો, અને ભાઈને તો એ જ જોવે છે.
અને એટલે જ ભાઈને ફાવતું ચડી જાય છે.
ભાઈ, ભાભી, હું તો આવીશ જ.
આ મારા મોટા ભાઈ છે, હું નહીં આવું તો કોણ આવશે? તમે તો એમની દેખભાળ કરતા નથી, તો એમની દેખભાળ કરશે કોણ?
હા હા, તમારી વાત એકદમ સાચી છે. અરે હું તો કહું છું તમારા આ મોટા ભાઈને તમારી જોડે જ લઈ જાઓ, કારણ કે એની બધી મિલકત તમારે જ હડપવી છે, તો લઈ જ જાઓ ને. એક કાં તો બે કામ પતી જશે, બરાબર?
ખબરદાર ભાભી, હવે કંઈ આગળ બોલ્યા છો તો. હું તો મારા ભાઈને કહું છું જ કે ચાલો મારી સાથે રહેવા. રહી વાત મિલકતની, તો મને કોઈ મિલકતની લાલચ નથી. મારા વરને છે ને બે લાખ રૂપિયા પગાર છે મહિને, મને મારો ભાઈ ભારે નહીં પડે.
હમ
અરે બેન, તું લપ મૂકને, એ લોકો નહીં સમજે.
મોટા બેન, આ અમારા ભાઈ ભાઈ વચ્ચેની વાત છે, એમાં તમારે છે ને દખલગીરી કરવાની જરૂર નથી, સમજ્યા ને? અને તમે મહેમાન છો ને તો મહેમાન બનીને રહ્યો.
રહેવા તો તમે કોને સમજાવો છો? ચલો, એમ પણ અહીંયા ઊભા રહીને કંઈ મતલબ નથી. એમ પણ આ બેન છે ને લાલચ જ સેવા કરે છે, એ તો દેખાય જ છે. ચાલો.
હા જાઓ જાઓ, હવે મારે જ કંઈક વિચારવું પડશે તમને સીધા કરવા મારે શું કરવું. અને જો તમને સબક ના શીખવાડે તો મારું નામ રાધા નહીં.
અમે જઈએ છીએ અને આ મોટા ભાઈ મરે ને એટલે સમાચાર આપી દેજો, આવી જઈશું.
નાનકા, તને આ બોલતા તારી જીભ ના કપાણી? તું શું બોલી રહ્યો છે? મોટા ભાઈને મરવાની વાત કરી રહ્યો છે? અરે જાઓ જાઓ, હું બેઠી છું મોટા ભાઈ માટે. આખી જિંદગી હું મારા ભાઈને સાચવી લઈશ. નીકળો અહીંયાથી અને તમારો વાહો દેખાડો.
ચાલો. હમ.
જોયું બેન રાધા, આ નાનકો કેવો થઈ ગયો છે. જે બાયડી કહે છે ને બસ એ જ કરે છે. અને ને હવે આપણા પ્રત્યે કોઈ લાગણી નથી રહી.
મોટા ભાઈ, પણ તમે ચિંતા ના કરશો, હું બેઠી છું ને. હવે હું કોઈ એવો પ્લાન કરું છું કે એમને બરાબરનો સબક શીખવાડી શકીએ. તમે ચિંતા ના કરશો બસ. અને તે જોઈ અને બંને જણાની આંખો ફાટી જશે.
કુદરત પણ કેવી કહેર કરે છે મારી સાથે. આ શાંતિના બાપુ ગુજરી ગયા પછી પાંચ જ મહિનામાં મારો દીકરો જઈલો મને ને શાંતિને એકલી મૂકીને એક અજાયણી છોરી હાથે લગ્ન કરીને ભાગી ગયો. આજ દિન સુધી કોઈ અતોપતો નથી એનો. આ બિચારી મારી દીકરી શાંતિ, એને પેટમાં દુખે ને તો એ મારા માટે રોટલા ઘડી દે છે. એને મારી બહુ ચિંતા થાય છે, એટલે મને પણ એમ થાય ને કે ચાલ થોડી ઘણી એની મદદ કરી દઉં અને એને આરામ આપું. બિચારી કેટલી મદદ કરે છે મારા માટે. મારે તો પિયરમાં કોઈ હગું નથી આગળ પાછળ, બિચારી એ જ છે.
એ જય શ્રી કૃષ્ણ ગંગાબા.
જય શ્રી કૃષ્ણ. કેવું છે તમને બી સારું છે ને?
બસ મજામાં. ગંગાબા, તમારી તબિયત સારી છે ને?
હા, તબિયતનું તો શું હવે, આ ઉંમર થઈ ગઈ, ક્યારે ઉપર જઈએ કંઈ જ ખબર નથી. સાજું નરવું રહ્યા કરે છે. અરે બેટા, પાણી લાવજે તો, રાધાબેન આવ્યા છે.
અરે રાધા ભાભી, તમે?
કેમ છો નણંદબા?
શું કેમ હોય? હા જુઓ ને, કરમની કઠણાઈ બેઠી છે જીવનમાં.
અરે હા, આ તમે તમારા ભાઈ ભગવાનને મળવા ગયા હતા ને, કેમ છે? સારું છે ને એમને?
અરે ભગવાન કુંવારો છે તો મજામાં જોઈને.
જુઓ નણંદબા, મારા ભાઈ માટે આવું ના બોલશો. તમે પણ કુંવારા જ છો ને? ગંગાબા, ખોટું ના લગાડો તો એક વાત કહું?
અરે એમાં ખોટું શું લગાડવાનું? બોલો, શું વાત કેવી છે તમને?
ગંગાબા, તમે મા દીકરી એકલા રહો છો અને એમાંય શાંતિબેન મજૂરી કરે છે અને તમે બે જણા તમારો પેટનું રડો છો.
અરે રાધા ભાભી, જે હોય તે વાત કરો ને સીધે સટ. આમ ગોળ ગોળ ભમરડાની જેમ ફેરવીને શું વાત કરો છો? અમને ને મને ને બાને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. જે કહેશો ને તે અમારા હિત માટે જ કહેશો. બોલો, શું વાત છે?
જુઓ રાધાબેન, તમારે જે કહેવું હોય ને તે ઝટ બોલો.
જુઓ બા, પહેલાં તમે મને વચન આપો તો હું તમને કહું.
અરે બેટા, જો મારા ફાયદાની વાત હોય તો એમાં વચન આપવાનું શું? આ મારું વચન છે. હવે તમે બોલો, તમારે શું કહેવું છે?
ગંગાબા, તમે તો મારા ભગવાનભાઈને સારી રીતે ઓળખો છો અને આમ પણ તમે મારા મોટા હાહુ થાવ છો, એટલે આપણે એક નાતના થયા. અને તમને ખબર જ છે કે મારો નાનો ભાઈ ને ભાભી તો મારા મોટા ભાઈને ઘર છોડીને ચાલ્યા ગયા છે. તો આજે હું મારા મોટા ભાઈ માટે શાંતિબેન માટે માગું માગવા આવી છું.
શું વાત કરો છો રાધાબેન? આ મારી દીકરી ત્રીસ વર્ષની છે અને તમારો ભાઈ ચાલીસ વર્ષનો છે. દસ વર્ષનો ફરક છે એ બંનેની ઉંમરમાં. પણ જો શાંતિનગર મંજૂર હોય તો પછી મને વાંધો નથી.
બા, જો તમને મંજૂર હોય ને તો મને કંઈ વાંધો નથી, તો મને પણ મંજૂર છે. હા, એ ખાનદાનને હું સારી રીતે ઓળખું છું, કારણ કે ભાભી સાથે જ્યારે પિયર જતી ત્યારની ઓળખું છું.
પણ બેટા, દસ વર્ષ મોટા છે, તને વાંધો નથી ને?
તમે આગળ બોલો, મને કંઈ ખોટું નહીં લાગે.
બા, ભગવાનને હું મારો ભરથાન માનવા તૈયાર છું, પણ મારી એક શરત છે.
મારા બાપ મારી સાથે રહેશે.
હા, મને તો મંજૂર છે. તમે અને ગંગાબા અને મારો ભાઈ સાથે હળીમળીને રહેશો, એનાથી બીજું રૂડું શું?
હારું, મને આ હક પણ કરવામાં કોઈ જ વાંધો નથી.
ગંગાબા, શાંતિબેન, તમારો ખૂબ ખૂબ આભાર. કાલે સવારે જ મંદિરમાં જઈને આ લોકોનો ફૂલહાર કરાવી લઈએ.
સારું. હા,
ગંગાબા, તો કાલ સવારનું મુહૂર્ત જોડાઈએ અને આપણે આ લોકોનો ફૂલહાર કરી દઈએ.
ચોક્કસ.
ચાલો ગંગાબા, શાંતિબેન, હવે હું રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે ખરેખર થાકી ગઈ એટલે પર્સ ને બધું જ ઓફિસે મૂકીને આવી, કાંઈ નથી લઈ જાઉં. મેં ઉચકી ઉચકીને થેલા ઉચકીને થાકી જાઉં છું.
એમ તારા પર્સમાં હોય શું? ફરી ફરીને મોબાઈલ, એ તો તે તારા ખીચામાં મૂક્યો લાગે છે.
અરે હા રાજ, થોડી વાર બેસીએ, થાક લાગ્યો છે.
હા બેસ. કેમ કામિની આજ ઢીલું ઢીલું બોલે છે અને તારી તબિયત તો સારી છે ને?
હા રાજ, જરાક તાવ જેવું પણ લાગે છે. અને હું શું કહું છું, સાંભળ ને. અરે આપણે આ નોકરી કરી કરીને ક્યાં સુધી ઘર ચલાવીશું? પહેલાં હતું કે ઘરની જમીન છે તો એ જમીન વેચીને કોઈ બિઝનેસ કરીશું. આ નોકરીમાં તો માંડ માંડ પૂરું પડે છે આપણું. ક્યાં સુધી ચાલશે આમ નામ?
હા કામિની, આ તારે બહુ જલ્દી હતી ને કે મોટા ભાઈ એની જમીન આપણા નામે કરી, કાંઈ ના થાત.
બસ એટલે બધા દોસ્તના પોટલા મારા માથે નાખી દીધા એમ ને? તમે તો કાંઈ કર્યું જ નહીં હોય. અરે આ જમીન મેં તમારા નામ પર કરવા માટે ઝઘડો કરેલો ને, તમારા નામ પર જમીન થઈ પણ ગઈ હોત ને તો ત્યાં સુખીથી જીવતા હોત, પણ એવું થયું નહીં.
હું તને શું કહું છું કે આપણે મોટા ભાઈ ભેગા પાછા રહેવા જતા રહીએ.
ના, ભલે સૂકો રોટલો ખાઈશ ને અડધો રોટલો ખાઈશ, પણ ભેગા રહેવા તો નહીં જ જઈએ.
જો હું તને કહું, આ સૂકો રોટલો કે અડધો રોટલો હું નહીં ખાઉં, હું તો પેટ ભરીને જમીશ.
હા, બધી ખબર છે મને, તમારું ઊંધું ને આડું બોલવાની ટેવ છે ને ક્યારેય નથી જવાની. હાલો હવે તમને પેટ ભરીને જમાડું, ભલે મારી તબિયત સારી હોય કે ન હોય, તમારું તમારે કરવું જ પડે. હાલો.
હા હા
હે ભગવાન. રાજ, હું તને શું કહું છું,
હા હા,
આ મને વિચાર આવે છે કે આ મોટા ભાઈ આપણે મંદિરે કેમ બોલાવ્યા હશે? નક્કી છે ને આ મોટી બેન છે ને ધરાઈ ગયા હશે ભાઈને રાખી રાખીને, એટલે હવે લોકોએ નક્કી કર્યું હશે કે જમીન આપણા નામ પર કરી દે. શું કેવું છે?
અરે વાહ, મને એવું જ લાગે છે.
હમ.
અરે તારો આ ધણી નેવું વીઘાનો મોટો ખાતેદાર થશે અને તો હરખ હમાતો નથી. હાલ હાલ ચટ હાલ ચાલ ચાલ. હા હા હા.
કોંગ્રેચ્યુલેશન્સ મોટા ભાઈ. હવે તમારે બંને આપણા નાના ભાઈ અને એની અહંકારી બૈરીની બિલકુલ આશા રાખવાની જરૂર નથી. હવે તમે બંને જણા તમારી પાછલી જિંદગી એકદમ હસી ખુશીથી વિતાવો.
બેન, તું મારી કેટલી ચિંતા કરે છે અને આજે તારા કારણે જ મારું ઘર બંધાયું છે. નહીં તો આ રાજ અને એની પત્ની તો મારા મરવાની રાહ જ જોતા હતા, ક્યારે હું મરું અને ક્યારે જમીન પોતાના નામે કરાવે.
સાચું કહું તો જમાઈ, આ રાધાબેનની તો શું વાત કરું, એક માં જેટલો ભોગ આપે છે ને એટલો જ ભોગ તમારી બેન આપે છે. હું તો ભગવાનને અરજ કરું છું કે આવી ગુણિયલ અને દયાળુ બેન સૌને મળે.
ખરેખર હું ખૂબ કિસ્મતવાળો છું કે મને રાધા જેવી બેન મળી છે. મારા કિસ્મત ફૂટ્યા હતા કે આ રાજ જેવો ભાઈ મળ્યો હતો જે.
અરે હે બધું મૂકો, અહીંયા ઊભા ઊભા મારા પગ દુખે છે.
ઓ શાંતિ શાંતિ રાખ થોડી, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
એટલે
અરે, આ બાઈ કોણ છે મોટા ભાઈ? અને તમારા ગળામાં ને એના ગળામાં હાર કેમ પહેર્યો છે?
આ શું ચાલી રહ્યું છે બધું? અને આ માજી કોણ છે?
જો નાનકા, તને અને તારી અહંકારી બાયડીને મોં મીઠું કરવા બોલાવ્યા છે મેં આજે.
મોં મીઠું કરવા? શેના માટે? શું થઈ રહ્યું છે અહીંયા? જરા કોઈ સમજાવશે?
સાંભળો ભાભી, આજે મારા મોટા ભાઈએ ઘરઘરણું કર્યું છે. હવે તમારે એમની કંઈ પણ સેવા કરવાની જરૂર નથી. હવે મારો મોટો ભાઈ એની જિંદગીમાં ખૂબ જ ખુશ રહેવાનો છે. અને હા, આ બધું મેં મારા વટ ખાતર કર્યું છે, તમને સબક શીખવાડવા કર્યું છે.
અરે મોટા ભાઈ, તમને થોડી કઈ શરમ ના આવી? ચાલીસ વર્ષના થયા છો અને આ વાળે ધોળા થઈ ગયા છે, અને આ ઉંમરે તમે લગ્ન કર્યા?
રાધા, આ તારો નાનો ભાઈ ને ભાભી લાગે છે.
હા બા.
હા, શું ધંધા માંડ્યા છે મોટા ભાઈ? તમારા બે પગ સ્મશાનમાં છે, અડધી જિંદગી વહી ગઈ તમારી. અને હું હું આને કઈ મારી જેઠાણી નથી માનવાની. હમ.
ચૂપ કર તું. હવે તમારે કશું જ બોલવાની જરૂર નથી. અત્યાર સુધી તો મારા મોટા ભાઈને બિલકુલ સાચવ્યા નહીં. બસ તમારે તો જમીનની લાલચ હતી કે બધી જમીન તમારા નામે થઈ જાય. તો શું કરવા જમીનની લાલચ હતી તો શું કરવા તમે મારા ભાઈને છોડીને ચાલ્યા ગયા? રહેવું તું અને એમની સેવા કરવી હતી. પણ હવે મેં મારા મોટા ભાઈના લગ્ન કરાવી દીધા છે અને એમને સાચાવાળી આવી ગઈ છે, એટલે ખબરદાર જો હવે અહીંયા પગ મૂક્યો છે તો ચાલ્યા જાઓ અહીંયાથી.
હા હા, અમને પણ અહીંયા ઊભું રહેવાનો કોઈ શોખ નથી, સમજ્યા તમે? ચાલો.
હા તો ઊભા શું છો? ચાલ્યા જાઓ, વાહો દેખાડો તમારો.
અરે બેન, ગમે તોય એ આપણો ભાઈ છે, એની ભૂલને માફ કરને, રવા દે.
જોયું, ભગવાન નામ છે પણ ગુણ પણ એવા જ છે. અને તમે લોકો જુઓ, હજી પણ તમને લોકોને રોકી રહ્યો છે મારો ભાઈ, પણ હું નહીં ચલાવું. અને ભાઈ, મેં વટ ખાતર જ તારા લગ્ન કરાયા છે શાંતિ જોડે, અને હવે તમે બે જણા રાજી ખુશી એકલા રહો. જવા દો એમને, ચાલ્યા જાઓ.
હા હા, અમને પણ આવો તમાશો જોવાનો શોખ નથી. હા.
ચાલ કામિની, ચાલો. હા.
રાધાબેન, ખરેખર હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મને તમારા ભાઈ જેવો પતિ મળ્યો. હા, તમારા નાના ભાઈએ કેટ કેટલું કર્યું, છતાંય તમારા મોટા ભાઈનામાં કેટલી દયા છે.
અરે, મારા ફોઈબાએ એમને મેનું નામ ભગવાન નથી પાડ્યું. મારો મોટો ભાઈ ભગવાનનો માણસ છે. હવે ચાલો, બહુ થયું, ઘરે જઈને લાપસી રાંધો એટલે આપણે સાથે મળીને જમીએ. <laughs> ચાલો.